જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. હાલો બધા વાડીએ ભોજન કરવા. રોટલા, પછી પંચરત્ન દાળ છે, છાશ, પાપડ, ડુંગળી. તો ચાલો સૌ આપણે જો વાડીએ જમવા બેઠા છીએ આજે.
પંચરત્ન દાળ કહેવાય એને બેન. આ છે અડદની, ચણાની દાળ, મૈસૂરની દાળ, પછી મગફળી અને પાંચમી તુવેર દાળ.
હા, હમ દાળનો સ્વાદ સારો આવે છે.
દાળ એક નંબર બની.
રોટલા અને દાળ ખાવાની તો વાડીએ તો અનેરી મજા હોય છે, એમાંય
દાળ.
હા
છાશ.
ચાલો મિત્રો, અમારી વાડીએ આજે વનભોજનનું આયોજન છે અને વાડીએ વનભોજન કરવા તો આવા અલતા થતા જ હોય ને વાડીએ આવતા જ હોય ને આમ બધું તો હોય જ, પણ એમ થયું કે આજે તમને બતાવીએ, તમારી સાથે શેર કરીએ કે વાડીએ આવો પણ લાવો લઈ છે. વાડીએ આપણે બંગલો પેલી બાજુ છે, પણ વન ભોજન કરવું એટલે તો પછી આ કુદરતી છાંયડાની નીચે બેહી અને લાભ લઈ તો જ વન ભોજનની મજા આવે. એટલે આ તમે જોઈ શકતા હશો પ્રકૃતિ બાજુમાં, અને આપણી ગૌ માતાઓ અહીં બાજુમાં જ છે, એટલે એ પક્ષીઓ કિલોલ કરે, ગૌ માતાઓ બેઠ્યું છે
કેશવ.
અને મોજના દોરા છૂટે ખાવામાં.
હા,
અને આજે એક નવીન વસ્તુ છે આપણે કોઠીમડા, પાકા કોઠીમડા છે. આનો પણ એક સરસ અનેરો જ સ્વાદ છે. કુંડી ભરી પાણીની.
એ પાણામાં હલવાઈ ગયો, કાઢ દઉં.
હલવાનું નથી, બર કરે છે. હું
એ મૂકતા નહીં હો.
આમ જાય હમણાં નહીં આવે, એમ હોયો ગયો.